સુરત જિલ્લાના મહુવામાં તાલુકા વિકાસ અધિકારી ઉપર હુમલા પ્રકરણના ઘેરા પ્રત્યાઘાત પડ્યા સતત બે વાર તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રાંત અધિકારી ના આવેદનપત્ર આપ્યું હતું સુરત જિલ્લાના મહુવા પંથકમાં મહુવા તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા વિપક્ષના સભ્ય પરિમલ પટેલે તાલુકા વિકાસ અધિકારીની ચેમ્બરમાં પ્રવેશીને તાલુકા વિકાસ અધિકારીને માર માર્યો હતો અને ત્યારબાદ પોતે ફરાર થઈ ગયો હતો गत 2 માસ પહેલા પણ સદસ્યએ તાલુકા વિકાસ અધિકારી પર હુમલો કરી માર મારવાની ઘટના બની હતી જેથી હવે તાલુકાના અન્ય અધિકારીઓમાં પણ ભય ફેલાયો છે હવે તાલુકા વિકાસ અધિકારી ઉપર હુમલાની ઘટનામાં તલાટી મંડળ સમર્થનમાં આવ્યું અને તલાટી મંડળે પણ સમગ્ર ઘટનાને વખોડી છે મોવા તાલુકા વિકાસ અધિકારી ઉપર સતત બે વાર માર મારવાની અને હુમલાની ઘટના બનતા હવે તાલુકાના સરકારી કર્મચારીઓમાં પણ ભયનો માહોલ ઉભો થયો આજે મહુવા તાલુકાના તલાટી મંડળમાં જોડાયેલા સૌ સભ્યો બારડોલી પ્રાંત કચેરી ખાતે આવ્યા સમગ્ર ઘટનાને વખોડી તલાટી મંડળ દ્વારા બારડોલી પ્રાંત અધિકારીને ના પત્ર આપવામાં આવ્યું છે અને જો તાલુકામાં ખૂબ તાલુકા વિકાસ અધિકારી સેવા અધિકારીઓ જ સુરક્ષિત ના હોય તો તાલુકામાં ફરજ બજાવતા અન્ય સરકારી કર્મચારીઓની સુરક્ષા અંગે પણ મોટો પ્રશ્ન ઊભો થયો છે જે આપો માં મને હું તલાટીક મંત્રી તરીકે મોવા તાલુકામાં છેલ્લા 4 વર્ષથી ફરજ બજાવું અમારા ગઈકાલે મહુવાના તાલુકા વિકાસ અધિકારી સહિતશ્રીની ઉપર કચેરીના અંદર જ એક પદાધિકારી પરિમલ પટેલ જે તાલુકા પંચાયતના સદસ્ય છે એમણે અચાનક ધસી આવી હુમલો કર્યો એના સમાચાર જોયા એટલે એ બદલ આજે અમે આ તાલુકા કક્ષાના અધિકારી ઉપર જો હુમલા થતા હોય તો તલાટીકા મંત્રીમંડળ કે ના જે અમે સભ્યો છે અમે તલાટીઓ શ્રીઓ છે એમાં કેટલીક બહેનો પણ છે હવે મહિલા તલાટી ઉપર પણ આવા જો હુમલા થવાની શક્યતાઓ હોય તો એમના જાનમાંનું શું અમારી ઉપર પણ અમારે ગ્રામ્ય કક્ષાએ ફરજો બજાવવાની છે હવે હોદ્દેદાર જો આવું કરે તો આમ જનતા પણ ભવિષ્યમાં આવા હુમલા કરે તો શું આ અગાઉ પણ એક હુમલો થઈ ચૂક્યો છે તો એના માટે અમારી જાનની સલામતી માટે અમે બિન ગભરાટ હેઠળ ગામડામાં ફરજ બજાવી શકીએ અને અમને પૂરતું રક્ષણ મળે એવી ઈચ્છાઓ અમે નાયબ કલેક્ટર સાહેબ શ્રી સમક્ષ અત્યારે રજૂ કરીને આવેદનપત્ર આપ્યું છે કે અમને પણ આ બાબતે સુરેશ ઉરાઠોનો રિપોર્ટ ન્યૂઝ બારડોલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે